હાઈવે પરથી પસાર થતાં મારી નજર ચશ્માનું વેચાણ કરતી દીકરી પર પડી. ઘડીક ગાડી થોભાવી દીકરી જોડે જઈ ચશ્માનો ભાવ પૂછવા લાગ્યો. વધારે પરિવારની માહિતી લેતા જાણવા મળ્યું કે દીકરીનું નામ વર્ષા છે, જે માત્ર 14 વર્ષની છે. તેના પપ્પાનું અવસાન થતાં માતા તેને ફઈ જોડે મૂકી બીજે જતી રહી છે. ફઈએ પણ વાત કરતાં કહ્યું કે દીકરીને મેં નાનપણથી મોટી કરી છે અને તે અત્યારે અભ્યાસ છોડી અમને મદદરૂપ થાય છે. હવે મારી ઈચ્છા દીકરીને નાની સરખી મદદ કરવાની, નાની ખુશી આપવાની હતી. તેના મદદના રૂપમાં શરમનો અનુભવ ના કરે તે હેતુથી તેની જોડે લક ગેમ રમવાનું વિચાર્યું. દીકરીને કહ્યું કે એક હાથમાં 500ની નોટ છે અને બીજા હાથમાં 100ની નોટ છે, તો જે નક્કી કરીશ એમાંથી જે નીકળશે ભગવાનના આશીર્વાદ રૂપે તારા હશે. દીકરીએ પણ મનોમંથન કરીને ઊંચો વિચાર કરી એક મુઠ્ઠી નક્કી કરી. તેમાંથી નીકળેલી 500ની નોટ જોઈ દીકરીના ચહેરા પર એક સરસ ખુશી હતી, એક સરસ મજાની સ્માઇલ હતી. તે જોઈ મને પણ ખૂબ આનંદિત થયો. વર્ષા દીકરી જે અત્યારે એમના ફઈ ફુવા જોડે રોજગારી પૂરી પાડવા માટે, પોતાના પેટનું રળવા માટે ચશ્માનું વિતરણ કરે છે. એનું લોકેશન બતાવું તો એક પેટ્રોલ પંપ, ભારતનો પેટ્રોલ પંપ છે અને બિલકુલ ઈડર ભિલોડા હાઈવે પર મોહનપુરાની નજીક આ દીકરી વર્ષા પોતાના ફઈ ફુવા જોડે ચશ્માનું વેચાણ કરે છે. તમે પણ અહીંયાથી આવતા જતા હો તો 100-150 રૂપિયાના ચશ્મા લઈ ફઈ ફુવાને અને દીકરીને તમે સપોર્ટ કરી શકો છો. સાચા અર્થમાં આપણે તો જ રામ રાજ્યની સ્થાપના કરી શકીશું. જય શ્રી રામ દર્શક મિત્રો.